હિન્દુ ધર્મમાં મંત્રોનો જાપ કરવાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. મંત્રનો જાપ કરવાથી વ્યક્તિના જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તે જ સમયે જો તમે ઘરની બહાર નીકળતી વખતે કોઈ ખાસ મંત્રનો જાપ કરો છો, તો તે ફળદાયી સાબિત થઈ શકે છે. ચાલો આ મંત્ર વિશે જાણીએ. ઘરની બહાર નીકળતા પહેલા તમે ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો. આ એક મંત્રનો જાપ કરવાથી તમે ખૂબ જ શુભ ફળ મેળવી શકો છો. આ માટે ઘરની બહાર નીકળતા પહેલા ભગવાન ગણેશની પૂજા અવશ્ય કરો. આ પછી શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ શરૂ કરો. એવું માનવામાં આવે છે કે ઘરની બહાર નીકળતા પહેલા ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રનો ઓછામાં ઓછો અગિયાર વાર જાપ કરવો જોઈએ. આ સમય દરમિયાન ભગવાન ગણેશનું સ્મરણ કરો. ઘર છોડતા પહેલા વિઘ્નહર્તાના આ એક મંત્રનો જાપ કરવાથી વ્યક્તિના જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે, તેમજ જીવનમાં ખુશીઓ આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરની બહાર નીકળતી વખતે આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિ પોતાના મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા મેળવી શકે છે. જો તમે ઘરની બહાર નીકળતા પહેલા હંમેશા સાચા મનથી આ મંત્રનો જાપ કરો છો, તો તે તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર કરી શકે છે. ભગવાન ગણેશના આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિને સમૃદ્ધ જીવન જીવવામાં મદદ મળે છે. આ સાથે કામમાં આવતા અવરોધો પણ દૂર થવા લાગે છે. એ શ્રી ભાગ્યોદયમ કુરુ કુરુ શ્રી એ ફટ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ એક ભાગ્યનોત્તી મંત્ર છે. આ મંત્રનો જાપ જીવનમાં સકારાત્મકતા અને શાંતિ લાવી શકે છે. આ સાથે જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર નીકળી રહ્યા છો, તો સૌભાગ્યના આ મંત્રનો જાપ કરો. આ સાથે નિયમિતપણે આ મંત્રનો અગિયાર, એકવીસ કે પછી એકાવન વાર જાપ કરવાથી ચોક્કસપણે સફળતા મળે છે.